સવારમાં ઉઠતાની સાથે જ ઘણા લોકોની એક આદત હોય છે, મોઢું ધોયા વગર સીધું પાણી પી લેવાની. કોઈ કહે છે કે આથી શરીર ડિટોક્સ થાય છે, કોઈ કહે છે કે પાચન શક્તિ સુધરે છે અને કોઈ તો એ પણ કહે છે કે વાસી મોઢે પાણી પીવાથી ચામડી તેજસ્વી બને છે. પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે એ પાણી સાથે તમે તમારા શરીરમાં શું લઈ જઈ રહ્યા છો? એ જાણતા પહેલા આવી જ હેલ્થની માહિતી મેળવવા માટે સબસ્ક્રાઇબ કરી દો ગુજુ આરોગ્ય ચેનલને અને કોમેન્ટમાં તમે ક્યાંથી વિડિયો જોઈ રહ્યા છો એ લખવાનું જરાય ન ચૂકશો. હકીકતમાં જો તમે વાસી મોઢે ખોટી રીતથી પાણી પીતા હો તો એ એક સામાન્ય આદત નહીં રહે, એ તમારા માટે ધીમે ધીમે ઝેર સાબિત થઈ શકે છે. રાત્રિ દરમિયાન આપણું મોઢું કલાકો સુધી બંધ રહે છે. એ દરમિયાન મોઢામાં હજારો બેક્ટેરિયા પેદા થાય છે. ખાસ કરીને જો તમે રાત્રે બ્રશ કર્યા વગર સૂઈ ગયા હો તો એ બેક્ટેરિયા અનેક ગણા વધી જાય છે. એ બેક્ટેરિયા આપણા દાંત, જીભ અને ગાલની અંદર ચામડી પર ચોંટેલા રહે છે. હવે સવારે ઉઠતાની સાથે જ જો તમે મોઢું ધોયા વગર એક ગ્લાસ પાણી પી લો તો એ બધા બેક્ટેરિયા સીધા ગળા મારફતે પેટમાં પહોંચી જાય છે. એ પછી એ બેક્ટેરિયા શરીરના આંતરડા, લીવર, કિડની સુધી જઈને અનેક પ્રકારના રોગોને જન્મ આપી શકે છે. ઘણા લોકોને લાગે છે કે વાસી મોઢે પાણી પીવું એટલે હેલ્ધી આદત. હા, એ સાચું છે, પણ એ ફક્ત ત્યારે જ ફાયદાકારક બને છે જ્યારે તમે મોઢાની સ્વચ્છતા સાચવીને પાણી પીતા હો. જો મોઢામાં બેક્ટેરિયા, ફૂગ કે ચેપ હોય અને એ સમય પર તમે પાણી પી લો તો એ બેક્ટેરિયા પેટમાં જઈને સૌથી પહેલાં તમારા પાચનતંત્ર પર હુમલો કરે છે. પેટની અંદર એસિડિક માહોલમાં એ બેક્ટેરિયા ટકી નથી શકતા, પરંતુ તેમના ઝેરી અંશ પેટની દિવાલને અસર કરે છે. એથી ગેસ્ટ્રાઇટિસ, એસિડિટી અને ક્યારેક અલ્સર જેવી સમસ્યાઓ શરૂ થઈ શકે છે. એ જ નહીં, કેટલાક લોકો સવારે ઉઠતા જ ઠંડુ પાણી પી લે છે. એ પણ ખતરનાક છે. સવારે શરીરનું તાપમાન ગરમ હોય છે અને ઠંડુ પાણી પીવાથી આંતરડાની ગતિ અચાનક ધીમી પડે છે. એથી પેટ ફૂલવું, ગેસ થવો કે ઉલટી જેવી તકલીફ થવાની શક્યતા રહે છે. મોઢામાં રહેલા બેક્ટેરિયા ગળામાં પણ ચેપ ફેલાવી શકે છે. વારંવાર ગળામાં દુખાવો રહે, અવાજ ખરાશવાળો થઈ જાય કે ખાંસી લાંબી ચાલે તો એ પણ વાસી મોઢે પાણી પીવાની ખોટી રીતનું પરિણામ હોઈ શકે છે. લીવર અને કિડની એ શરીરના બે મહત્વના ફિલ્ટર છે. જ્યારે મોઢામાંથી બેક્ટેરિયા ભરેલું પાણી શરીરમાં જાય છે ત્યારે એ અંગોને એ ટોક્સિન ફિલ્ટર કરવા વધારે મહેનત કરવી પડે છે. ધીમે ધીમે લીવર પર ભાર વધે છે અને એ થાકી જાય છે. કિડનીને પણ એ બેક્ટેરિયા બહાર કાઢવા માટે વધારે કામ કરવું પડે છે, જેના કારણે યુરિનરી ઇન્ફેક્શન, સ્ટોન કે યુરિનમાં બળતરાની સમસ્યા થઈ શકે છે.
ઘણા લોકો વાસી મોઢે પાણી પીવાથી મોઢાની દુર્ગંધ દૂર થાય એવી માન્યતા રાખે છે, પરંતુ હકીકતમાં જો મોઢું સ્વચ્છ ન હોય તો પાણી પીવાથી દુર્ગંધ વધુ વધી જાય છે, કારણ કે એ બેક્ટેરિયા વધુ ફેલાય છે અને દાંતની ચામડી સુધી પહોંચે છે. એથી ગમ્સ ફૂલી જાય, લોહી આવે અને દાંત કમજોર થઈ શકે છે. લાંબા સમય સુધી આ આદત ચાલુ રાખવાથી શરીરની ઇમ્યુનિટી પણ ધીમે ધીમે ઘટે છે, કારણ કે રોજ સવારે શરીરમાં બેક્ટેરિયા જઈ રહ્યા હોય એટલે ઇમ્યુન સિસ્ટમને રોજ એમની સામે લડવું પડે છે. સમય સાથે રોગ પ્રતિકારક શક્તિ થાકી જાય છે અને નાના રોગો વારંવાર ચેપ લગાડવા લાગે છે. હવે પ્રશ્ન એ છે કે શું વાસી મોઢે પાણી પીવું ખોટું છે? નહીં, ખોટું નથી. ખોટી રીતથી કરશો તો ખતરનાક છે. સાચી રીત એ છે કે સવારે ઉઠીને સૌ પ્રથમ મોઢું ધોઈ લો. સાફ પાણીથી ગળો ધોઈ લો, પછી ધીમે ધીમે એક ગ્લાસ પાણી પીવો. એ પાણી રૂમ ટેમ્પરેચરનું હોવું જોઈએ, બહુ ઠંડુ કે ગરમ નહીં. જો તમે રાત્રે બ્રશ કરીને સૂતા હો અને સવારે મોઢું ધોઈને પાણી પીવો તો એ શરીર માટે અમૃત સમાન છે. એથી શરીરમાં બનેલા ઝેર દૂર થાય છે, કિડની સક્રિય બને છે, લીવર શુદ્ધ થાય છે અને આંતરડાની ગતિ સુધરે છે. સાચી રીતે કરશો તો વાસી મોઢે પાણી પીવાથી ચામડીમાં તેજ આવે છે, પેટ સાફ રહે છે અને આખા દિવસ માટે એનર્જી મળે છે. પણ જો ખોટી રીતે કરશો તો એ જ પાણી રોગોની શરૂઆત બની શકે છે. ઘણા લોકો માનતા હોય છે કે પાણી વધારે પીવાથી શરીર શુદ્ધ રહે છે, પણ સવારે ઉઠતાની સાથે મોઢું ધોયા વગર એક પછી એક ગ્લાસ પાણી પી જવું એ ખોટી ટેવ છે. પાણી પીતા પહેલાં બે મિનિટ મોઢું ધોવું એ શરીરને અનેક રોગોથી બચાવે છે. ખાસ કરીને જેમને એસિડિટી, પેટમાં ગરમી, ગેસ્ટ્રિક પ્રોબ્લેમ અથવા લીવર ફેટી જેવી તકલીફ હોય, એ લોકોએ ક્યારેય વાસી મોઢે પાણી ન પીવું જોઈએ. જે લોકો રાત્રે બ્રશ કર્યા વગર સૂઈ જાય છે અથવા મોઢામાં ઇન્ફેક્શન હોય, એ લોકો માટે તો આ આદત બિલકુલ યોગ્ય નથી. આટલી નાની લાગતી આદત, પરંતુ શરીર પર એના મોટા પ્રભાવ છે. એક ગ્લાસ પાણીથી તમે સ્વસ્થ પણ બની શકો અને બીમાર પણ. એનો ફરક એટલો કે તમે એ કેવી રીતે પીતા હો. તો હવે પછી જ્યારે તમે સવારે પાણી પીવા જાઓ તો પહેલે મોઢું ધોઈ લો, પછી ધીમે ધીમે પીઓ. એ જ સાચી રીત છે. યાદ રાખજો, શરીર આપણું છે, એના માટે સમય આપવો એ આપણું ફરજ છે. સાચી માહિતી રાખો, સાચી ટેવ અપનાવો અને બીમારીઓથી દૂર રહો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને ગુજુ આરોગ્ય ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે અહીં તમને મળી રહે છે એવી માહિતી જે તમારું આરોગ્ય સુધારી શકે છે. મળીએ આગળના વિડીયોમાં એક નવી હેલ્થ ટોપિક સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, ખુશ રહો અને સાવચેત રહો. ધન્યવાદ.